ચાલ લઈ લે બેગ. જો બુક આપી દેજે, હોમવર્ક કરી નાખ્યું છે.
હા.
સીધું કરી આપું. ઓકે, જાઓ, Bye. Hello everyone, good morning, welcome to my new vlog. તો આપણા રૂહી મેડમ ગયા છે સ્કૂલ. અને હા, એક વસ્તુ સરસ મજાનું છે, તમને બતાવવાનું રહી ગયું, હમણાં બતાવું. મસ્ત એક વસ્તુ આવ્યું છે. આ જો ગાઈસ, મસ્ત પીલો નીકળ્યો છે અને આ બાજુ ઉપર પણ એક સરસ મજાનું એન્ટેના ટાઈપ નીકળ્યું છે. જ્યારે ફૂલ આવશે ને ત્યારે હું બતાવીશ. અને આ છે મારું નાનકડું બાલ્કની ગાર્ડન. મને થોડો શોખ છે એટલે થોડા ઘણા રોપ્યા છે. એમ તો ઘણા બધા લાવી હતી, પણ અહીંયા છે ને ખબર નહીં ગરમીના લીધે કે શું રહેતા જ નહોતા, એટલે હવે થોડા લિમિટેડ કરી દીધા છે. શું થયું? હે, શું થયું રૂહીને? રૂહીને શું થયું? શું થયું? શું? સરખું બોલ ને તો સમજ પડે, સરખું બોલ. શું?
તું બંધ કરવા કીધું એટલે.
દરવાજો?
હા.
તો પછી મચ્છર ભરાઈ જાય એટલે બંધ કરવા કીધું. પછી તને જ કરી દે છે ને?
નહીં કરતે.
હું કરી દે?
ના.
જાને, તને ખોલતા આવડે જ છે ને, જા.
ના.
હમ. એ દેખાય છે, એ દેખાય છે, એ દેખાય દેખાય દેખાય. એ હસ્યા કરતી છે, હસ્યા કરતી છે, દેખાઈ ગઈ.
મેડમ આપણા રિસાઈ ગયા છે, દરવાજો બંધ કેમ કર્યો, મને સાથે કેમ નહીં લઈ ગયા? એને અંદર સુવા જવું છે અને દરવાજો બંધ કરી દીધો એટલે મેડમ રિસાઈ ગયા છે. પણ બેટા, દરવાજો ખાલી આડો કર્યો છે, અંદર મચ્છર નહીં ભરાઈ જાય એટલા માટે. પછી તું સૂઈ ત્યારે તને જ કરડે છે ને, એટલા માટે બેટું. ચલો જા, ખુલ્લો જ છે, જા. શું થયું, શું થયું, કેમ આટલી ખુશ થાય છે? હા, કોણ આવ્યું? રૂહીના ડેડી આવ્યા. ખુશી તો જો મેડમની. ભલે મમ્મા આખો દિવસ સેવા કરે, પણ છેલ્લે રાહ તો આપણે ડેડીની જ જોવાની.
બહાર મૂકી દીધેલું. મારી પાસે લોલીપોપ લાવ્યા કે નહીં? મળતી નહીં હતી.
ઊભી તો રે, ડેડીને અંદર તો આવવા દે.
નહીં મળી. મેં તો કેરી ખાધી. મમ્મા, નહીં મળી લોલીપોપ.
સારું. શું છે?
મેં તને દોડો ગલ છે માતા. આમાં કોંડો તો આમાં સામાન બી જાજો ઉપર તો સામાન નીકળ.
ઊભી રે, ઊભી રે, આપણે ફાડવાનું નથી દીકરા.
લોટો બાકી.
ઊભી રે, ઊભા રો, ઊભા રો.
સામાન છે આમાં તો.
તો આજે તો ડેડી લાવ્યા છે રૂહી માટે ગિફ્ટ, અને આવું છે ને એને જોતું જ હતું ઘર રમવા માટે, અને મળી ગયું.
ગરબી નીકળ ગરબી. તો ભલા ગલ
<laughs> અને રૂહી,
લેકે वो बनाएगा.
સરસ મજાનું ગિફ્ટ જોઈને મેડમ તો આપણા બરાબર ખુશ થઈ ગયા છે. ઊભી રે દીકરો, ખોલી આપો.
અહીંયા તો આપી છે. એ મોટું ગલ છે. એ તો દરવાજો બી છે. દરવાજાને કેવી રીતે કરવાનું? હે,
હા,
દરવાજાને કેવી રીતે કરવાનું?
એ તો રમવાનું ખાલી પાછળથી, જો પાછળથી રમવાનું છે ને.
હા,
હા,
આ
પાછળથી રમવાનું. આવું તને જોઈતું હતું ને? હા, ડેડી લઈ આવ્યા જો.
કાથી લાવ્યા દાદા? હે, કાથી લાવ્યા?
દુકાન.
કયા દુકાનમાંથી?
ક્યાં દુકાન?
હે હે.
થઈ ગઈ છે સાંજ અને સાંજની ચા અને નાસ્તો થઈ રહ્યો છે. નાસ્તો કરીને રેડી થઈને પેકિંગ કરીને ફાઇનલી નીકળ્યા છે ગામ જવા માટે, કેમ કે મમ્મીને પણ ઘણા દિવસ થઈ ગયા છે, તો હવે ઘરની યાદ આવે છે. ભલે છોકરીનું ઘર હોય અહીંયા, એમ તો મમ્મીને આરામ જ કરવાનું હોય, પણ મમ્મીને છે ને કંટાળો આવે એમ. ત્યાં ઘરે છે ને કંઈ કંઈ વાડીએ આ તે કંઈ કંઈ કર્યા કરતા હોય ને, અહીંયા શું એક જગ્યાએ બેસી રહેવાનું, વાતોય કેટલું કરે ને ટીવી કેટલું જોઈ. અને પેલું કહે છે ને, ઘર તે ઘર હોય, ભલે ને આપણું ઝૂંપડી કેમ નહીં હોય, પણ ઘરે આવીને જે સુકૂન મળે ને એ મહેલમાં નથી મળતું. તો મમ્મીને ઘરે મૂકીને અમે ફરી વલસાડ માટે નીકળી ગયા છે અને આજે હું ઘરે પહોંચી પણ ગઈ છું અને આવીને સીધું સેતુર ખાવા માટે આવી ગઈ છું. મસ્ત કાળું કાળું મળ્યું છે, તો થોડા તોડી લઉં. તો ચલો ગાઈસ, ખાસું લેટ પણ થઈ ગયું છે. આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો કહેવાનું શું, જલ્દીથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો મિત્રો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, જેથી તમને મારા બધા વ્લોગની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. ઓકે ગાઈસ, જો ઘણા બધા તોડી લીધા છે સેતુર, તો હવે મસ્ત બેસીને ખાઈ લઉં. તો ચાલો આજના માટે આટલું જ. Bye guys.